કેમ છો મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગના વિડીયોના અંદર. તો ઉમ્મીદ કરું કે તમે બધા મજામાં છો અને મજામાં જ રહેશો. તો આજે આપણા જોડે જે બાઇક છે Hero Splendor all black black edition છે. તો આ બાઇક છે ને ચાલુ ચાલુ બંધ થઈ ગઈ છે અને અત્યારે આપણે આ જ જોઈ શકો, આ બાજુ કોઈ પણ નથી અને આ બાજુ પણ કોઈ નથી. આપણે અત્યારે જંગલના અંદર ફસાઈ ગયા છે. સૌથી પહેલાં હું તમને અંદર મીટરના અંદર લાઇટ જ નથી આવતી, તો સૌથી પહેલાં એ ચેક કર્યો કે તમારા જોડે આવું થશે તો તમે કેવી રીતના એને પ્રોબ્લમને ફેસ કરશો. તો સૌથી પહેલાં ચાવી ઓન હતી તો ઓફ કરી અને અહીંયા તમે જોઈ શકો, અત્યારે હું ફોકસ કરીને બતાવું, ચાવી ઓન કરી છે. અહીંયા દેખો, ચાવી ઓન કરી, અહીંયા પણ કોઈ લાઇટ નથી આવતી. અને ત્યાર પછી અહીંયા સેલ મારીએ ને તો સેલ પણ નહીં વાગતો. આ તમે જોઈ શકો. અત્યારે હોર્ન પણ મારીએ તો હોર્ન પણ નથી વાગતો. અને અત્યારે બાઇકના કિલોમીટર થઈ ગયા છે બાર હજાર બસો ને ચુમ્માલીસ કિલોમીટર થઈ ગયા છે. અને અહીંયાથી ચાવી ઓફ કરું ફરી એકવાર અને ફરી ઓન કરું અને ફરી પણ હોર્ન મારું ને તો પણ સેલ નથી વાગતો. અને આ અક્ષર કેવી રીતના થાય છે એ હું તમને કહેવાનો છું. તો સૌથી પહેલાં આજે આ બાઇક હતી ને આખી રાત મારે પાણીના અંદર પલળી હતી અને પલળ્યાથી પછી એને શું થયું અને કેવી રીતના તમે એને ફેસ કરશો અને કેવી રીતના બાઇકને આપણે ચાલુ કરીએ એ સૌથી પહેલાં હું તમને બતાવવાનો છું. તો તેના માટે આપણે સૌથી પહેલાં એક આપણે ડિસમિસની જરૂર પડે છે. ડિસમિસ તો તમારી ગાડીમાં હશે જ. તો ડિસમિસથી તમારે શું કરવાથી સૌથી પહેલાં આપણે અહીંયા સ્ક્રૂ કાઢવો પડશે. આ એક સ્ક્રૂ આવે છે ને, અહીંયા સ્ક્રૂ આવે છે, એ મેં ઓલરેડી ખોલી જ નાખ્યો છે, એને કાઢવાનો છે. અને ત્યાર પછી આપણે અહીંયા ઢાંકણને આવી રીતના બહાર કાઢવાનું છે. અહીંયાથી ખેંચીને બહાર કાઢ્યા પછી એને પાછળ થોડો આમ ધક્કો મારશો ને એટલે નીકળી જશે. અને નીકળી ગયા પછી સૌથી પહેલાં આપણે શું કરવાનું, આ જે હોય છે ને ફ્યુઝ, એને ફ્યુઝને ચેક કરવાના. તો અહીંયાથી આપણે આ ઊંચું કરો ને એટલે ફ્યુઝ અહીંયાથી નીકળી જાય છે. તો મારી બાઇકનો ફ્યુઝ હતો, અહીંયા જે મેન ફ્યુઝ આવે છે અહીંયા પણ લખેલું છે, દેખો પંદર એ અને દસ એ, અને અહીંયા પણ લખેલું છે દેખો, તો ફ્યુઝના ઉપર પણ લખેલું છે. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી ઊંચું કરી લેવાનું. ઊંચું કર્યા પછી આપણે અહીંયાથી ફ્યુઝ હતો એ ઉડી ગયેલો પાણીના લીધે. તો સૌથી પહેલાં આપણે એ ફ્યુઝ નાખવાનો છે. અને ફ્યુઝ હું મારે જોડે ઘરે પણ છે અને મારી અહીંયા ટૂલ્સ બોક્સના અંદર બી હતો. તો સૌથી પહેલાં ફ્યુઝ નાખીએ પછી હું તમને બતાવું. તો સૌથી પહેલાં આપણે આ ફ્યુઝ અહીંયા નાખશો ને એટલે થોડુંક અવાજ પણ આવશે અને થોડોક દબાઈ દેવાનો. દબાયા પછી એને અહીંયાથી ઢાંકણને આપણે આ રીતના બંધ કરી દેવાનું, કે અહીંયા સીટમાંથી પાણી ઉતર્યું હતું ને તેના માટે અહીંયા થોડો શોર્ટ સર્કિટ થયું હતું, તેના માટે મારો ફ્યુઝ ઉડી ગયો અને પંદર નંબરનો ફ્યુઝ છે. ત્યાર પછી આપણે અહીંયા ઇગ્નિશન ઓન કરીએ છીએ. તો ઇગ્નિશન ઓન કર્યા પછી તમે દેખો અહીંયા ન્યુટ્રલની લાઇટ આવી ગઈ, ચેક લાઇટ આવી ગઈ, આ જે પેલું સ્ટેન્ડનું લાઇટ આવી ગયું. અને ત્યાર પછી આપણે સેલ પણ મારીએ ને તો ગાડી પણ ચાલુ થઈ ગઈ અને સાઉન્ડ તમે બધા સાંભળતા જ હશે. અને આવી રીતના તમારી ગાડી બંધ થઈ જાય ને તો તમે આવી રીતના એને ચાલુ પણ કરી શકો છો. અને બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે પણ જાતે ફેસ કરી શકો છો. અને અત્યારે હું તમને બતાવી દઉં છું, દઉં આ બાજુ પણ કોઈ નથી અને આ બાજુ પણ કોઈ નથી. તો આપણે રસ્તા જંગલના અંદર હતા, તો આ મને મેં મને ખબર હતી તેના માટે મેં આને આવી રીતના ચાલુ કરી. અને તમારા જોડે પણ આવી રીતના થશે તો તમે જાતે ચાલુ કરી શકો છો. અને તમને મારા વિડીયોમાં કંઈ પણ શીખવા મળ્યું હોય અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું. તો નવા બ્લોગમાં મળીએ, તમને બધાની રજા લઈએ છીએ, તો ત્યાં સુધી તમને રજા લઈએ. રામ રામ.